નમસ્કાર દર્શક મિત્રો, BTS news channel में આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણી BTS news ચેનલે સફળતાપૂર્વક 8 વર્ષ પૂર્ણ કરીને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આ સફળતાનો શ્રેય વાલા દર્શક મિત્રોનો છે. તો દર્શકો, આપણા સૌનું પ્રિય દિવાળીનો ત્યોહાર આવી રહ્યો છે. ખુશીઓ, ઉલ્લાસ અને પ્રકાશના પર્વમાં સાવચેતી અને સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. ફટાકડા વિના દિવાળીની કલ્પના અધૂરી છે, પણ થોડી સાવધાની આપણા ત્યોહારને ઉજ્જવળ અને દુઃખદાયક અકસ્માતોથી મુક્ત રાખી શકે છે. આજે અમારી ચેનલ વતી તમામ દર્શકોને એક જરૂરી અપીલ છે. ખુશીનો પર્વ સુરક્ષિત રીતે મનાવો. શુભ દીપાવલી.
આજે સવારે ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા સુરત સેન્ટ્રલ રેલ બસ સ્ટેશન ખાતે સુરત મેયર દક્ષેશ માવાણી તેમજ ધારાસભ્ય કાંતિભાઈના વરદ હસ્તે ન્યૂ બ્રાન્ડ બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. હાલ દિવાળીના તહેવારોમાં મુસાફર જનતા માદરે વતન જવાની સુખાકારી સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન પર આજે સવારે એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્ય કાંતિભાઈ બલર ત્યાં હાજર રહ્યા હતા. તેમણે નિગમની નવી બ્રાન્ડ બસોનું શુભારંભ કર્યું હતું અને તેમના વરદ હસ્તે ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ નવી બસો દિવાળીના તહેવારોના સમયગાળા દરમિયાન મુસાફરો માટે માદરે વતન જવા માટે સુખાકારી સેવાનો એક ભાગ છે. આ સેવાનો ઉદ્દેશ્ય તહેવારોના અવસર પર લોકોને તેમના સ્વજનો સાથે જોડવાનો અને તેમની મુસાફરીને વધુ આરામદાયક બનાવવાનો છે. નવી બસોના પ્રસ્થાન સાથે આ સેવાનો પણ શુભારંભ થઈ ગયો છે અને દરેક મુસાફરોને સુખાકારી અને સુવિધા પૂરી પાડશે.
આજે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર અને હું આજે 5 જેટલી નવી બસો, એક રાજસ્થાનની અને 4 વિવિધ શહેરની ગુજરાતની, સુરતથી સિયાણા, સુરતથી સંતરામપુર, સુરતથી પાંચોર, સુરતથી વિજાપુર, એમ 5 બસ પણ આદરણીય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વમાં અને રાજ્યના મંત્રી હર્ષભાઈ સંઘવીના નેતૃત્વમાં ગયા વર્ષે પણ સારું આયોજન થયું હતું. કારણ કે સુરત એ મિની ગુજરાત છે. ગુજરાતના 33 ડિસ્ટ્રિક્ટના લોકોએ સુરતની કર્મભૂમિ બનાવે છે અને દિવાળીના સમયે, રજાના સમયે પોતાના વતન જતા હોય ત્યારે સરકાર શ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન થઈ રહ્યું છે. તેમાં આજે 5 જેટલી નવી બસોનું આજે કાંતિભાઈ બલરના હાથે અમે ફ્લેગ ઓફ આપવાના છે. સાથે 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 સરકારનું એક ખૂબ જ સારું ઇનિશિયેટિવ છે કે સૌરાષ્ટ્રમાં પણ અને સૌરાષ્ટ્રમાં જે પણ જે ગામ હોય, એટલે ગામવાળા પણ બુકિંગ કરે તો જે સોસાયટીમાં જઈને એવી 212 જેટલી બસ બુક થઈ છે કે સૌરાષ્ટ્રમાં, સુરતમાં, વરાછામાં એની સોસાયટી તેના ગામ સુધીનું આયોજન કોઈ કરતું હોય તો આ ભારતીય જનતા પાર્ટીમાંની સરકાર કરતી હોય છે. અને આ વર્ષે પણ 1600 જેટલી બસનું આયોજન કર્યું છે અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ તો કીધું છે કે હજુ વધુ બસ મૂકવી પડે તો સરકાર તરફથી અમારી તૈયારી છે. એટલે આજે એનો પ્રારંભ થાય છે ત્યારે હું ને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય કાંતિભાઈ બલર આવ્યા છે ફ્લેગ આપવા, અને હું તમામ જે વતન જાય છે એને શાંતિથી જાય અને શાંતિથી આવે અને માતાજીને પ્રાર્થના કરું છું સૌની દિવાળી સુખમય રહે અને માતાજી સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ અભ્યર્થના.
પીવી ગુર્જર, विभागीय नियामक, सूरत। सूरत विभाग द्वारा दिवाली के पर्व निमित्त एक्स्ट्रा बसों का आयोजन किया हुआ है। उसमें माननीय मंत्री जी हर्ष संघवी सर और गुजरात सरकार की ओर से जो आयोजन किया हुआ है, हमने 1600 प्लस बसेस का आयोजन किया हुआ है। उसमें से हाल में सोसाइटी के आगे से हम जो हमारा नया कॉन्सेप्ट है कि ग्रुप बुकिंग वाला, उसमें 212 बसेस का बुकिंग हो चुका है। तो ऑनलाइन में हमने 80 बसेस एक्स्ट्रा रखी हुई है। ऑलमोस्ट वो भी अभी उसका बुकिंग चल रहा है और जितनी भी बुकिंग होगी उसके हिसाब से हम एक्स्ट्रा और भी हम ऑनलाइन में रखने वाले हैं। और करंट बुकिंग का जो है हमने 1600 बसेस का आयोजन किया हुआ है।
सर, बुकिंग किस तरह होती है?
बुकिंग ऑनलाइन बुकिंग होती है और ऑफलाइन भी बुकिंग होती है। जो ऑनलाइन बुकिंग है, हमारी वेबसाइट जो है www.gsrtc.in, उसके ऊपर से ऑनलाइन टिकट बुकिंग हो सकती है। और हमारे उधना डेपो, सूरत CBS, Adajan, Kamrej के जो हमारे वहाँ पे बुकिंग काउंटर है और हमारे प्राइवेट एजेंट भी है जो हमने नियुक्त किए हैं, उनकी ओर से ये ऑनलाइन टिकट बुकिंग होती है। और ऑफलाइन जो ग्रुप बुकिंग है वो हमारे CBS bus station और अडाजन बस स्टेशन पे वहाँ पे आके 50 लोगों का ऐसे जो होते हैं तो उनका ग्रुप बुकिंग हम अपनी सोसाइटी की ओर से दे देते हैं।
सर, आने वाले दिनों में दिवाली का त्यौहार आ रहा है, आपके बस परिवार की तरफ से क्या मैसेज है? पटाखे फोड़ते हैं क्या?
जो दीपावली का पर्व आ रहा है और गुजरात का न्यू ईयर, गुजरातियों का न्यू ईयर आ रहा है, तो उसको लिए हम GSRTC परिवार सूरत विभाग की ओर से हम सबको बधाइयाँ देते हैं और शुभ शुभ शुभकामनाएं देते हैं। और नया वर्ष आ रहा है तो सब सूरत वासियों के लिए सब अच्छा रहे और उनका नया आने वाला साल अच्छे से गुजरे, उसके लिए हम शुभेच्छा दे रहे हैं।
Bureau report, BTS news, Surat.